ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એટલે બ્રહ્મ સમાજના આરાધ્ય ભગવાન પરશુરામની શોભાયાત્રાનું બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષે ભગવાન પરશુરામનો જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ ઉપલેટામાં ભગવાન પરશુરામજી જન્મોત્સવની ભવ્ય ઉજવણી તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો અને વડીલો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બેન્ડવાજાના તાલે દાંડિયા રાસ રમીને તલવાર રાસ જેવા ગરબા કરવામાં આવ્યા હતા. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખે જણાવ્યું હતું કે સવારે ત્રિલોકનાથ મહાદેવ મંદિર ખાતેથી શોભાયાત્રા સાથે બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઠેકઠેકાણે સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ શોભાયાત્રા ઉપલેટાના કોલકી રોડ, બસ સ્ટેન્ડ ચોક, વડલી ચોક, બાપુના બાબલા ચોક, ગાંધી ચોકથી થઈને બ્રહ્મ સમાજ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી હતી અને તમામ ભૂદેવો માટે બ્રહ્મ 84 મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને બ્રહ્મ સમાજના આગેવાનો, હોદ્દેદારો તેમજ વડીલો, કાર્યકરો તેમજ ટ્રસ્ટી મંડળ દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો.
મારું નામ જોશી આશા. જય પરશુરામ મહાદેવ હર. આજના આ પવિત્ર દિવસે અમે ભૂદેવો પરશુરામ જયંતિ અને અખાત્રીજના દિવસે એકઠા થયા છીએ. અમારા બ્રહ્મ સમાજમાં ખૂબ જ સરસ પ્રસાદીનો મહોત્સવ હતો અને અમે ખૂબ જ સરસ ઉપલેટા ગામમાં બાપુ ત્રિલોકનાથ મંદિરથી લઈ અને ગાંધી ચોક, બસ સ્ટેન્ડ ચોક, અશ્વિન ટોકીઝ એટલે કે ભાદર ચોક અને અમારા સમસ્ત બ્રહ્મ સમાજ સુધીની રેલી હતી. એમાં અમે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભગવાનના ગીતો, ભક્તિ અને પરશુરામની રેલીમાં અમને ખૂબ જ મજા આવી અને આ દિવસ અમને આનંદ છે કે અમે આટલા બધા ભૂદેવો એકસાથે એકઠા થયા અને પ્રસાદીનો આનંદ લીધો.
જિજ્ઞેશ જયંતિલાલ વ્યાસ મહાદેવ, પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા. દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્રાહ્મણોના આરાધ્ય દેવ એટલે કે શ્રી પરશુરામ ભગવાન, તેમના જન્મોત્સવ નિમિત્તે કાલે રાત્રે બધા પોટ તૈયાર કરી અને ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ. આજે સવારે ત્રિલોકનાથ મહાદેવના મંદિરે પૂજા અર્ચન પાઠ કરી, આરતી ઉતારી અને શોભાયાત્રાની શરૂઆત કરેલ. બસ સ્ટેન્ડ ચોક, ગાંધી ચોક થઈ, અશ્વિન ટોકી થઈ અને આપણે બ્રહ્મ સમાજે પૂર્ણાહુતિ કરેલ. ઉપલેટા કડવા પટેલ સમાજ, લેવા પટેલ સમાજ, લોહાણા સમાજ, સોની સમાજ, આયર સમાજ, સિંધી સમાજ, વાણંદ સમાજ, ક્ષત્રિય સમાજ, દરેક સમાજ દ્વારા સન્માન કરવામાં આવેલ તથા પરશુરામ ભગવાનની પૂજા અર્ચન કરવામાં આવેલ. આજે પરશુરામ યાત્રા પૂર્ણ થયા બાદ સમસ્ત બ્રહ્મ સમાજમાં ભોજનનું આયોજન, પ્રસાદ, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતો તથા શોભાયાત્રા તથા મહાપ્રસાદનો તમામ ખર્ચ જિજ્ઞેશ વ્યાસ મહાદેવ તરફથી આપવામાં આવેલ હતો.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.